સંતો અને શુરાઓની ભૂમિ ગણાતા સૌરાષ્ટ્રની ધરતી પર અનેક સંતો અને સતીઓ થઈ ગયા તેમાં આઈ શ્રી ખોડિયાર માતાનું અનેરું મહત્વ જોવા મળે છે ખોડિયાર માતાના ભક્તો દેશ વિદેશમાં ઠેર ઠેર પથરાયેલા છે માતાજી તેમના ભક્તોની વારે હાજરા હજુર રહેતા હોય એટલે તેમનામાં વિશેષ શ્રદ્ધા જોવા મળે છે ખોડિયાર માતાના અનેક જગ્યાએ મંદિરો આવેલા છે પણ અમરેલી જિલ્લાના ધારી ગામ પાસે ગળધરામાં માનું અત્યંત વિખ્યાત મંદિર છે તો ચાલો જાણીએ મંદિરના ઇતિહાસ વિશે સૌરાષ્ટ્રના ખોડિયાર માતાજીના મુખ્ય ચાર મંદિરો પૈકીનું ગળધરા એક છે આ મંદિર અમરેલી જિલ્લાના ધારી ગામથી આશરે 5 કિલોમીટરના અંતરે શેત્રુંજી નદીના કાંઠે આવેલું છે અહીં શેત્રુંજી નદીની વચ્ચે ખૂબ ઊંડો પાણીનો ધરો આવેલો છે તેને ગળધરો અથવા કાળેપટ ધૂનો પણ કહેવામાં આવે છે ત્યાં ધૂનાની બાજુમાં ઊંચી ભેખડો ઉપર રાયણના ઝાડ નીચે આ શ્રી ખોડિયાર માતાજીની સ્થાપના થયેલી છે આ નદીને કિનારે હાલ મોટું મંદિર બનાવવામાં આવ્યું છે તેમજ ત્યાં રહેવાની વ્યવસ્થા પણ છે એક લોકવાયકા પ્રમાણે બહુ સમય પહેલા અહીં એક રાક્ષસ હતો તેનો સંહાર કરીને સાતે બહેનોએ તેને ખાંડણીયામાં ખાંડી નાખ્યો ત્યારબાદ ખોડિયાર માતાએ પોતાનો મનુષ્ય દેહ ધરામાં ગાળી નાખ્યો ત્યાં માત્ર ખોડિયાર ના ગળાનો અંશ જ દેખાતો રહ્યો તેથી તે ગળધરા કહેવાયું ત્યાં સ્વયંભૂ ગળો અહી બિરાજમાન છે અને માના મસ્તકની પૂજા થાય છે મંદિરના ઘણા સંતો મહંતોને અહીં માતાજીએ કન્યા રૂપમાં દર્શન આપ્યા છે ચોથા સૈકામાં આ ધરો નાગધરાથી ઓળખાતો પણ ખોડિયાર માતાના દેહ વિલય બાદ એ ગળધરો જ કહેવાય છે નવઘણને માતાજી અહીં જ દર્શન આપ્યા હતા નવઘણે ઈસવીસન એક હજારને પચ્ચીસમાં ખોડિયાર માની માનતાથી આવેલો પુત્ર હતો રાડ્યાસને ચુમ્માલીસ વર્ષ સુધી પુત્ર પ્રાપ્તિ નહોતી થઈ ત્યારે તેના પટરાણી સોમલદેવે આઈ ખોડિયાર પાસે પુત્ર પ્રાપ્તિની યાચના કરી અને સોમલદેવ રાણીની શ્રદ્ધા ફળે અને માં ખોડિયારની કૃપાથી નવઘણનો જન્મ થયો આમ જૂનાગઢ રાજને ગાદીનો વારસ આપનાર માં ખોડિયારને ત્યારથી ચુડાસમા રાજપૂતોની કુળદેવી તરીકે પૂજવાનું શરૂ કર્યું હતું રા નવઘણ વારંવાર પોતાના રસાલા સાથે અહીં ગળધરા ખોડિયાર માતાજીએ દર્શન કરવા આવતો હતો કહેવાય છે કે જ્યારે રા નવઘણ તેની જીભણી માનેલી બહેન જાહલની વારે ચડ્યો ત્યારે તે અહીંથી પસાર થયો હતો અને તેનો ઘોડો આશરે બસો ફૂટ ઉપરથી નીચે નદીમાં પડ્યો ત્યારે ખોડિયાર માતાજીએ તેની રક્ષા કરી હતી જે સ્થળ હાલમાં પણ ધૂનાથી થોડી દૂર આવેલું છે આમ શ્રી ખોડિયાર માતાજીનું આ દિવ્ય સ્થાનક ગળધરામાં આવેલું છે આ સિવાય આ સ્થાનક પાસે શેત્રુંજી નદી ઉપર એક મોટો ડેમ બાંધવામાં આવેલો છે જે ખોડિયાર ડેમ તરીકે સવર્ષ્ઠ પરમા ઓળખાય છે આ ડેમનું પાણી આજુબાજુ ગામના ખેડૂતોને ખેતીમાં સિંચાઈ તરીકે અપાય છે અમરેલી જિલ્લાની સૌથી મોટી નદી શેત્રુંજી છે તે ગિરની ચાચા ટેકરીમાંથી નીકળી ધારી ગામ પાસેથી વહે છે તેના ઉપર ખોડિયાર ડેમ 1965 માં બાંધવામાં આવેલ છે અને તે 32 મિલિયન ઘન મીટર સંગ્રહ શક્તિ ધરાવે છે ખોડિયાર મંદિર એ ઉપરની સપાટી આવેલું છે અને નીચે સાચું સ્વર્ગ છુપાયેલું છે ડેમનો ધોધ એટલો આહલાદાયક છે કે તે દ્રશ્ય આપણે જોતા જ રહી જઈએ અને તેમાં પણ ભર ચોમાસે ત્યાં જવામાં આવે તો પાણીની ભૂલ ભૂલૈયામાં ખોવાઈ જવાનું મન થાય ધારીના લોકો અહીં ખુલ્લા પગે ચાલતા આવીને લાપસીની માનતા પણ કરે છે ખોડિયાર મંદિરની બાજુમાં હિંગળજ માતાનું પણ મંદિર આવેલું છે જે બે કિલોમીટર દૂર છે ત્યાં પણ કુદરતી દ્રશ્યોનો ભરપૂર નજારો જોવા મળે છે મિત્રો આપણી ઉપર માં ખોડિયાર કૃપા હોય તો કોમેન્ટમાં જય ખોડિયાર માતાજી જરૂરથી લખજો અને વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરજો ધન્યવાદ